એનઆરઆઈ પુત્રની મિલકતમાં અને અસલ ડોક્યુમેન્ટો પચાવી પાડી હાથ પગ તોડી નાખવાની ધમકી આપવાના મામલે સમસ્ત લેઉવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ ઠાકોર પટેલની અને તેની ભત્રીજી પૂજા મોદી સામે ઉમરા પોલીસમાં ઠાકોર પટેલના જ એનઆરઆઈ પુત્રએ ગુનો નોંધાવ્યો હતો, જેમાં પોલીસે ઠાકોર પટેલની ધરપકડ કરી છે. રાંદેર ઉગત રોડ પર દેવ આશિષ સોસાયટીમાં રહેતા અને અમેરિકા સ્થાયી થયેલા 53 વર્ષીય નૈનેશ ઠાકોર પટેલની હિસ્સાને વીમા પોલિસી, રોકડ રકમ, અસલ પાસપોર્ટ, બેંક એકાઉન્ટની ચેકબુકો, પાસબુકો સહિતના અસલ દસ્તાવેજો પિતા ઠાકોર પટેલે ખોટું કરવાની દાનત સાથે પોતાના કબજામાં લીધા હતા. એનઆરઆઈ પુત્રએ પિતા પાસે અસલ દસ્તાવેજોની માંગણી કરી તો મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, પિતા ઠાકોર પટેલમાં સુલતાનાબાદમાં એસએનએસ મરીનમાં નવમા માળે ફ્લેટ, અઠવા લાઇન્સ નવી કોર્ટ સામે હિરલ આર્કેડની દુકાન અને અઠવા લાઇન્સની દિવ્યકાંત બિલ્ડિંગના દુકાન ભત્રીજી પૂજાના પોતાના નામે કરાવી લીધી છે. એનઆરઆઈ પુત્રએ ફરિયાદમાં એવી વિગતો પોલીસને જણાવી હતી કે માતાના મરણ અવસ્થામાં કોરા કાગળો પર અંગૂઠાના નિશાનો કરાવી પિતા અને પૂજાએ પોતાના કબજામાં રાખી લીધા છે. છેવટે એનઆરઆઈ પુત્રએ ઉમરા પોલીસમાં પિતા અને ભત્રીજી સામે ફરિયાદ કરી હતી. પોલીસે ઠાકોર પટેલ અને પૂજા વિરાજ મોદી સામે ગુનો નોંધ્યો હતો, જેમાં પોલીસે ઠાકોર પટેલની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે જમીન કૌભાંડમાં ઠાકોર પટેલ સામે અગાઉ પણ પુણા પોલીસ મથકમાં બે ગુના નોંધાયા છે. Azhar Qureshi, G24 News.